ગાંધીનગર, જ્યાં હિટ એન્ડ રનની ઘટનાના કેસમાં આરોપી હજુ પણ ફરાર છે. અકસ્માત કરનાર સગીર આરોપી હજી સુધી પોલીસ સમક્ષ હાજર નથી થયો. પોલીસે બે વાર નોટિસ આપી સંતોષ માન્યો. આરોપીને પકડવા પોલીસ હવાતિયા મારી રહી છે. હવે માતા પિતા પર કાયદેસરની કાર્યવાહી થઈ શકે છે.
આ ગુનાની એ હકીકત એવી છે કે ટીસીએસથી ઘ વચ્ચે એક ગાડી પૂર ઝડપે અને ગફલતભરી રીતે ચલાવીને સૌપ્રથમ i20 ગાડીને ટક્કર મારે છે અને અકસ્માત કરીને એ જ રસ્તે રોંગ સાઈડમાં આગળ જઈને જે ફરિયાદીનું એક્ટિવા છે તેની ટક્કર મારે છે અને ફરિયાદીના એક્ટિવાને પાડીને ફરિયાદીને ફ્રેક્ચર જેવી ઈજા કરે છે. જે બાબતે ઇન્ફોસિટી પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલો હતો. આજે ટીસીએસ અને ગજીરો વચ્ચે જે સીસીટીવી કેમેરા આવેલા છે અને અન્ય જગ્યાએ કેમેરા આવેલા છે તે આધારે અમે આ જે આરોપીની ગાડી છે એની ઓળખ કરેલી હતી અને આરોપીની ગાડીની ઓળખ કર્યા બાદ અમને તપાસ દરમિયાન ખ્યાલ આવેલો હતો કે આરોપી છે એ જુવેનાઇલ હોય તે ગાડી ચલાવતો હતો અને જે જુવેનાઇલ હોય જેથી તેના માતા પિતાને પોલીસ દ્વારા નોટિસ આપવામાં આવેલી હતી.